આમોદ નગરપાલિકામાં કચરો થાલવતા વિવાદ યુથ કોંગ્રેસ પ્રમુખ સામે પોલીસમાં ફરિયાદ નોંધાઈ આમોદ નગરપાલિકા વિસ્તારના વોર્ડ નંબર ત્રણમાં લાંબા સમયથી ઉદ્ભવેલી નાગરિક સુવિધાઓની સમસ્યાને કારણે મોટો વિવાદ સર્જાયો છે દલિત વિસ્તારના યુથ કોંગ્રેસ પ્રમુખ શ્રી કેતન મકવાણાએ વહીવટી તંત્રની બેદરકારી સામે નારાજગી વ્યક્ત કરવા માટે સીધું નગરપાલિકા કચેરીમાં જ કચરો થાલવ્યો હતો જેના પગલે પોલીસ કેસ નોંધાયો છે પાલિકાના વોર્ડ નંબર ત્રણમાં માં છેલ્લા ઘણા સમયથી પાણીની પાઇપલાઇન લીકેજ થવાની અને ડોર ટુ ડોર કચરા કલેક્શન માટે ટેમ્પા નિયમિત ન આવવાની ગંભીર સમસ્યાઓ હતી કેતન દલિત સમાજ વિસ્તારના પ્રશ્નો અંગે નગરપાલિકાના અધિકારીઓને રજૂઆત કરી હતી તેમ છતાં કોઈ અસરકારક કાર્યવાહી થઈ ન હતી વહીવટી તંત્રના આ બેદરકાર વલણથી કંટાળીને મકવાણાએ પોતાના નગરનો કચરો નગરપાલિકા કચેરી ખાતે લાવીને એસઆઈ ના ટેબલ ઉપર ઠાલવી દીધો હતો આ ઘટનાને પગલે નગરપાલિકાના એસઆઈ અને કેતન મકવાણા વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી અને મામલો ગણમાયો હતો નગરપાલિકા તંત્રએ આ પગલાંને સરકારી કામકાજમાં અવરોધ ગણીને તાત્કાલિક આમોદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાવી છે આમોદ પોલીસે આ મામલે કેતન મકવાણા વિરુદ્ધ વિવિધ કલમો હેઠળ ગુનો નોંધ્યો હોવાનું જાણવા મળ્યું છે આ અંગે કેતન મકવાળાએ પોતાની પ્રતિક્રિયામાં જણાવ્યું હતું કે અમે અનેકવાર રજૂઆત કરી છતાં પાણી અને કચરા કલેક્શનની સમસ્યા હલ થઈ ન હતી નાગરિક તરીકે કંટાળીને અમે આ રીતે વહીવટી તંત્રની બેદરકારી સામે પ્રતિકાર સ્વરૂપ અવાજ ઉઠાવ્યો છે તો બીજી તરફ નગરપાલિકા અધિકારી એ આ કૃત્યને અસંયમિત ગણાવતા કહ્યું હતું કે સરકારી કચેરીમાં આ રીતે કચરો ઠાલવવાનો અને અધિકારી સાથે કરવું ઉલ્લંઘન છે કાયદા મુજબ કાર્યવાહી કરવામાં આવી છે આ ઘટનાને પગલે આમોદ નગરપાલિકા તેમજ રાજકીય વર્તુળોમાં ગરમા ગરમ ચર્ચાનો માહોલ સર્જાયો છે શું નામ છે આપનું મારું નામ પરમ દિવસે જે બનાવ બન્યો તમે પોલીસ સ્ટેશન ફરિયાદ દાખલ કરી છે શું કેશો એ બાબતે જણાવવાનું કે પરમદેશ જે બનાવ બન્યો હતો જે રીતે કેતનભાઈ મકવાણા દ્વારા અમને વ્યક્તિગત ટાર્ગેટ કરીને મીડિયાની સમક્ષ અમારી ટેબલ પર કચરો જે ઠાલ્યો હતો એ બાબતે અમે પોલીસ સ્ટેશનમાં કાયદેસર કાયદેસર રીતે ફરિયાદ દાખલ કરેલી છે તો એ કેતનભાઈએ તમારી ફેદ પણ પકડેલી તમે એવું લખાવ્યું છે જીવ કેટલા મીડિયા કર્મીઓ બી અહીંયા હતા કેટલા લોકોએ લાઈવ પણ કર્યું હતું એમાં તો એવું કંઈ જણાતું નથી સાહેબ કે તમારી ફેટ પકડી હોય કેમેરામાં આવેલ નથી પણ શું નામ છે તમારું હું કેતન મકવાણા તો શું બનાવ બન્યો તો પરમ દિવસે તમે કચરો થાલ એ બાબતે ફરિયાદ થઈ છે ને એસઆઈનું કહેવું એવું છે કે તમે એમને ફેટ પકડી હતી હવે એના વિશે હું જ્યારે એફઆઈઆર ગઈકાલ રાતે મેં સાંભળી તો જ્યારે સાંભળી ત્યારે પણ મને અત્યારે હસવું આવે છે એ ખાસ્યાસ્પદ છે એનું કારણ એ જ છે કે જ્યારે મારા વિસ્તારની હું વાત કરું તો મારા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી જે પાઇપલાઇન તૂટેલી હતી તેની પણ રજૂઆત કરી હતી છેલ્લા ઘણા સમયથી કચરા ઉઠાવવા માટે ટેમ્પુ નહોતો આવ્યું તેની પણ રજૂઆત કરી હતી જ્યારે ટેમ્પુ સીઓ સાહેબે જાતે કીધું હતું એસ એસઆઈને એસઆઈએ કબૂલાત કરી કે આવતીકાલે ટેમ્પો આવશે તો પણ આવ્યું ના ત્યારે કચરો જાતે મેં મારા ઘરેથી લાવીને જ્યારે નગરપાલિકામાં એસઆઈના ટ્રાયબલ પર નાખ્યું કારણ કે એમને પણ ખબર પડે કે અમારે જે કંઈ દુર્ગંધ વેખે છે તે એ પણ જાતે વેઠે પણ આ તો પેલું કહેવાય ને કે રાજકીય ખોડી રાખીને કંઈ ને કઈ રીતે આમ જનતાનો અવાજ દબાવવા માટે તેમજ હું જાતે એક દલિત વિસ્તારમાંથી આવું છું અને દલિતોનો અવાજ કંઈક વધારે અગ્રેસર ના બને તેના માટે રાજકીય કિન્નારખોળી કરીને મારી પર એક આ ફરિયાદ કરવામાં આવેલી છે કારણ કે અવાનવા નગરપાલિકાના અનેક બાબતમાં જે કંઈ ભ્રષ્ટાચાર થતો હોય એનો અવાજ હું છાતી ઠોકીને ઉઠાવું છું તેમજ આવા ખોટા કેસ કરીને એવું સમજતા હોય કે હું ચૂપ બેસી જઈશું ભ્રષ્ટાચારમાં અવાજ નહીં ઉઠાવું હું તેમને શાણમાં દઉં છું કે કાયદા પણ અમે ચાલનારા લોકો છે અમે ક્યારેય ધાક આપતા નથી તમારા ઓફિસમાં સીસીટીવી ફૂટેજ પણ છે તે પણ જાહેર કરો મારી પાસે જેટલા ફૂટેજ છે એ બધા હું જાહેર કરવાનું છું